મગફળીની ટેકાના ભાવે ખરીદી મુદ્દે કિસાન સંઘની માંગ. સરકાર ટેકાના ભાવે કેટલી મગફળી ખરીદશે તે સ્પષ્ટ કરે, કહ્યું કિસાન સંઘે. ચાલુ વર્ષે રાજ્યમાં મગફળીનું મબલક વાવેતર થયું છે. ગત વર્ષ ખરીદીના કોટા કરતા વધુ મગફળી પણ ખરીદાઈ હતી. ચાલુ વર્ષે પણ સરકાર વધુ મગફળી ખરીદે તેવી માંગ કરવામાં આવી છે. કપાસના ઓછા ભાવ મળે તે દિશામાં પણ સરકાર વિચારણા કરે.
9,31,000 જેટલા ખેડૂતોએ આનું રજીસ્ટ્રેશન કરાયું છે અને માન્ય સરકારને વિનંતી છે કે ગત વર્ષે તમે જે કોટા નક્કી કર્યો હતો કે ભાઈ એક ખેડૂત દીઠ આપણે આટલા મન મગફળી લઈશું, તો એનું સત્વરે એની પણ એનાઉન્સમેન્ટ થાય કે ભાઈ અમે આટલી મગફળી લેવાના છીએ અને ગત વર્ષની સરખામણીમાં આપણે નીચા ના ઉતરીએ, કારણ કે એક બાજુ પાક વધારે છે અને સામે ભાવ કદાચ વધારે પાકના કારણે કદાચ ભાવ નીચા આવશે, તો એ દિશા તરફ પણ સરકારે વિચાર કરવો જોઈએ.